નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થાનગઢ ખારા વિસ્તારમાં કોલસાને પેટીકોટ સાથે ભેળવી આચરવામાં આવતું કૌભાંડ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. વાત કરવી છે વર્ષો વરસ ચાલતું મોટા પાયે કૌભાંડ. થાનગઢની ધરતીને કર્યા છે ચીરહરણ અને મૂળી તાલુકાના આજુબાજુના વિસ્તારમાં ધરતીમાં ધરબાયેલું જે બે ભૂમાફિયા બે રોકટોક ખનન વહન કર્યા છે અને વાંકાનેર જાલી ગામે નજીક ચાલતા કોલસા ભેળસેળમાં કાળી કબાડી સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે નીકળતો ગેરકાયદેસર કોલસામાં વધુ કૌભાંડ સામે આવ્યું છે, જેમાં આ ગેરકાયદેસર કોલસાને કાયદેસર બનાવવા માટે મોરબી જિલ્લા વાંકાનેર ખાતે કોલસાનું ભેળસેળ કરીને કરોડોનું ખેલ પાડવામાં આવે છે. આખાય કૌભાંડનો આખાય કૌભાંડનો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં થાનગઢ પંથકમાં સોનાગઢ ગામે ખારા સીમ વિસ્તારમાં વિસ્તારમાં માલિકીની જમીન પર કોલસાની ઓપન કટિંગ ખાણ ચલાવાય છે. જમીન માલિકીની તો છે, પરંતુ અહીં પરંતુ કોઈ પણ મંજૂરી નહીં હોવાને લીધે આ ખનન ગેરકાયદેસર ગણાય છે. સોનગઢ ખારા સીમ વિસ્તારમાં લગભગ પાંચ જેટલી ઓપન કટિંગ ખાણો ધમધમી રહી છે, જે તમામ ખાણોમાંથી નીકળતો કોલસો વાહન મારફતે મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે લઈ જવામાં આવે છે. અહીં જાલી ગામ નજીક એક આખી કંપની ઊભી કરવામાં આવી છે, જેમાં થાનગઢથી આવતો કોલસાને પ્રથમ તો નાના ટુકડા કરીને પેટકોક કોલસાની માફક દેખાય તે પ્રકારની કામગીરી થાય છે અને આ તરફ મુન્દ્રા પોર્ટ તરફથી આવતા પેટકોક કોલસાના વાહનોને અહીં બોલાવી લેવામાં આવે છે, જેમાં પેટકોક કોલસો લઈને નીકળતા વાહન ચાલકો સાથે સામાન્ય રૂપિયામાં સેટિંગ કરીને તમામ વાહનોને વાંકાનેર સ્થિત વાક કારખાનામાં રાખવી તેમાંથી અડધો અડધ પેટકોક કોલસા ઉતારી લેવામાં આવે છે અને તેના બદલે થાનગઢના ગેરકાયદેસર કોલસા ભરીને મોકલી દેવામાં આવે છે. આ પ્રકારે પેટકોક કોલસામાં ભેળસેળ કરવાના કૌભાંડનો અગાઉ પણ ગાંધીનગર એસએમસી દ્વારા પર્દાફાશ કરાયો હતો, પરંતુ અહીં ઇસમે સિટી મૂળ સુધી પહોંચી શકી નથી. ત્યારે આ પ્રકારે જ વાંકાનેર ખાતે ચાલતા કૌભાંડ દરરોજ લાખો ને કરોડો રૂપિયાનું ભેળસેળ થઈ રહ્યું છે. જોકે ખુલ્લેઆમ ચાલતા કૌભાંડ કોલસા ભેળસેળ કૌભાંડ અંગે વાંકાનેર પોલીસ, મોરબી જિલ્લા પોલીસની મહત્વની બ્રાન્ચ અથવા ખનિજ વિભાગને અજાણ બનાવવાનું નાટક થઈ રહ્યું છે. જોઈએ છે આગળની કાર્યવાહી શું થાય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.